નમસ્કાર દર્શક મિત્રો, હું Rohit Patiyar the news times સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
રાપરના રણ વિસ્તારમાં વન વિભાગ દ્વારા નાના આગરિયાઓને અટકાવતા રોજગારી છીનવાઈ જવાનો ભય લાગ્યો. પૂર્વ કચ્છમાં ઘુડખર અભયારણ્ય હેઠળ રક્ષિત વિસ્તારમાં પ્રવેશ આપવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જે સબબ વન વિભાગ દ્વારા નાના અગરિયાઓને મીઠાના અગર સુધી જતા અટકાવવામાં આવ્યા હતા. જેઓ વંશ પરંપરાગત રીતે મીઠાના વ્યવસાય સાથે છેલ્લા 50 વર્ષથી જોડાયેલા છે, એમની રોજગારી છીનવાઈ જવાનો ભય અગરિયાઓમાં ઊભો થયો છે. જો આ પ્રતિબંધ કાયમ રહ્યો તો આ વિસ્તારના 15,000 જેટલા આગરિયાઓ બેરોજગાર થઈ જશે. આવો સાંભળીએ અગરિયાઓ શું કહે છે. Report Gani Kumbhar, the news times, Bhachau.
ગામ મારું સુખપર. પરંપરાથી બાપ દાદાના વખતથી અમે 10 એકરના આગરિયા અને 10 એકરના આગરિયા એમ પરંપરાથી આ મીઠું જ પકાવીએ છીએ. બાકી તો અમારા કને બીજું કાંઈ છે જ નહીં. આજે અમારા દાદા મીઠું પકાવ્યું, અમારા બાપે પકાવ્યું, આજે હું પકાવું ને આજ મારો છોકરો પણ મીઠું જ પકાવે છે. આજે ફોરેસ્ટ ખાતું અભયારણ્ય અમે રણમાં જવા દેતું નથી, શું કાંઈ નથી જવા દેતું એ અમને નથી ખબર, અમે અભણ માણસ છીએ. બાકી અમારી રોજી રોટી મીઠામાં જ છે. અને આજે એમ માનો સુખપર, વેણું, ટગાગઢ, ગિલાણીવાટ આ બધાએ પણ અટાણે બધા ઘરે બેઠા છે. કોઈને આજની તારીખમાં કઈ રીતે જીવન જીવી રહ્યા છે એ અમારું મન જાણે છે. બાકી આનું કાંક કરો અને અમારું રણ ચાલુ કરાવો. જય હિન્દ, જય ભારત.
મારું નામ રમજાનભાઈ અબ્દુલભાઈ ભટ્ટી છે અને હું બાજુમાં ટગા ગામનો રહેવાસી છું અને બાપ દાદાના વખતથી આ રણનું કામ ચાલુ છે અને હાલના સમયમાં, વર્તમાન સમયમાં એ રણનું કામ બંધ કરવામાં આવ્યું છે. હવે અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ એક રણનું ઝીરો પોઈન્ટ ઉપર ઊભેલા છીએ અને ઝીરો પોઈન્ટ ઉપર આવી અને અગરિયાઓ અમે બધા એકત્ર થયેલા છીએ. અમારે એકત્ર થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે શરૂઆતથી જ જો હું વાત કરું તો જે સમયની અંદર આજથી 50 વર્ષ પહેલાં જે અમારા વડવાઓ હતા એ બળદથી પાણી ખેંચી અને મજૂરી કરી અને એ પાણીને બહાર કાઢી અને મીઠું પકવતા હતા. હવે અત્યારે અમારામાં પરિવર્તન માત્ર એટલું જ છે કે અત્યારે અમને સરકારે સબસિડી આપી અને સોલાર પ્લેટ આપેલી છે. એ સોલાર પ્લેટથી અમે પાણી બહાર કાઢી અને મીઠું પકવતા હતા. અમારી પાસે આટલી જ ટેકનોલોજી આવેલી છે. બાકીનું જે મેન્યુઅલી કામ હતું, જે પરિસ્થિતિ અમારા બાપ દાદાના વખતથી થતું હતું, એના એ કામ અત્યારે અમે કરી રહ્યા છીએ. સાહેબને હું નમ્ર વિનંતી એ કરું છું કે અમે 46થી 50ની ડિગ્રી ઉપર ઉનાળાના સમયમાં અમે કામ કરીએ છીએ અને એ ટાઈમની અંદર તમે મજૂરી ન કરો, ખાલી આવીને ઊભા રહેજો, પરિસ્થિતિ કેવી ઊભી થાય છે અને એ કેવી પરિસ્થિતિમાંથી અમે મીઠું પકવીએ છીએ અને એ પરિસ્થિતિને આજે રોક લગાવ્યો છે. આજે દરેક જગ્યાએ મીઠાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, તો અમે તો એવો કયો ગુનો કર્યો છે કે જેથી કરીને આજે અમારું કામ બંધ કરી દેવામાં આવ્યું છે? આજે જોવો છો રે, અમારા વિસ્તારના 5000 લોકો બેરોજગાર ફરી રહ્યા છે, જેમની પાસે રોજગારનું કોઈ સ્ત્રોત નથી. જે અમારી આજીવિકા હતી એ આજીવિકાને આજે છીનવી લેવામાં આવી છે. તો અમે શું એવો અમારો વાંક છે કે અમારા અત્યારે અમારે રોડ ઉપર આવીને બેસી રહેવું પડે છે? અનેક વખત અમે રજૂઆત કરવા છતાં અમારું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આજે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે એ રજૂઆત માટે આવ્યા છીએ અને એ જીરો ગ્રાઉન્ડ ઉપર આવીને ઊભા થઈ ગયા છીએ કે કાં તો અમારું રોજગાર અમને પરત આપો, નહીં તો અમે આ જગ્યા છોડશું નહીં. અમારે કાંઈ પણ કરવું માટે આના માટે થઈને અમારે ભૂખ હડતાળ કરવી પડે, કરવી પડશે. પણ અમારે જો કદાચ ગાંધી ચિંધ્યા માર્ગે ગુજરાતના કોઈ લેવલ સુધી પહોંચવું હશે, સેન્ટ્રલના કોઈ પણ લેવલ સુધી પહોંચવું હશે તો પહોંચવાની અમે બધાએ તૈયારી કરીને બેઠા છીએ. અત્યારે અમારું આખું સમગ્ર વિસ્તારનું અગરિયા મંચ અહીંયા કણે એકત્ર થઈ અને અમે અહીંયા કણે ઊભા છીએ અને અમારું રોજગાર જ્યાં સુધી પાછું અમને નહીં મળે ત્યાં સુધી આ જગ્યા છોડવાના નથી. જય હિન્દ, જય ભારત.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.